કડિયા કામ ચાલુ થાય છે, વિડીયોમાં જોજો, કાંઈક એવી જ મજા આવશે. ત્યાં કાંતિભાઈ માલ બનાવે છે.
કાળુભાઈનું કામ સારું છે, એના મજૂર બહુ મોટી ટીમ છે અને આખું વર્ષ એનું સારું જ જાય, એની ભાવના જ સારી છે.
શાંતિથી આખું વરસ કામ કરો અને બધાએ તાજગી ભર્યા સુખ શાંતિથી રહેવું.
હો, હજાર રૂપિયા આપ્યા છે. તમારો આખો સ્ટાફ જુઓ મિત્રો. જય સિયારામ, જય સિયારામ. આજે પાંચમનું મુહૂર્ત છે તો એમ બધા મુહૂર્ત કરવા આવ્યા છીએ. લાભ પાંચમનું મુહૂર્ત તમને કંઈક નવીન બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મુહૂર્તનું તમને બતાવી અંદર કેવી રીતે શું કરે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. અન્નપૂર્ણા વાળી કિલો કાજુ કતરી લીધી છે, હસુભાઈ લઈને આવે છે. હાલો હસુભાઈ બેહો. હાલો બેહો બેહો બેહો. હજી તો આપણે રિક્ષામાં છીએ, હસુભાઈ ગાડી હાકે છે. હજી તો વીડિયો બનાવ્યો છો, હજી તો સાઈડ ઉપર જવાનું છે. હા. કેમ પણ ગાડી. મિત્રો, આજે લાભ પાંચમ નું મુહૂર્ત છે અને અમારે જો બધા સ્ટાફ ભેગો થઈ ગયો છે, કોન્ટ્રાક્ટર, અમારા શેઠ, અમારા બધા કડિયા ભાઈઓ.
જય માતાજી કીધે.
જય માતાજી.
નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
નવા વરાના રામ રામ.
નવા વર્ષના રામ રામ. શું કેવું તમારે, અમારું કામકાજ કેવું છે?
શું કેવું, તમારું કામ સારું છે.
અમારા મોડી સાહેબ છે. શેઠ અમને કંઈક આશીર્વાદ જો, આખું વર્ષ સારું જાય. આ લાભ પાંચમનું મુહૂર્ત છે, શું કેવું તમારે?
કાળુભાઈનું કામ સારું છે, એના મજૂર બહુ મોટી ટીમ છે અને આખું વર્ષ એનું સારું જ જાય, એની ભાવના જ સારી છે. એ જે રીતે અમારી જોડે એક વર્ષથી છે, બરોબર, એટલે અમારા અનુભવ પ્રમાણે એ એકદમ કાળુભાઈ જેન્ટલમેન છે અને નાના માણસોનું બહુ ધ્યાન રાખે, બાળકોનું ધ્યાન રાખે મજૂરના, અને ખવડાવવામાં જ માને કે આ મજૂરના બાળકો હોય, કોઈ બીમાર હોય તો એને દવાખાનાના પોતાના પૈસે પોતાના ફ્રૂટ લઈ આવે. એટલે એની ભાવના સારી હોય એટલે એનું સારું જ થાય આખું વર્ષ. અને આજે તે એને જો બધા મજૂરો માટે બધી ગિફ્ટ આપવાના છે, એટલે એ ટૂંકમાં એક ગુડ માણસ છે કાળુભાઈ. એટલે એના લીડર જ સારા હોય એટલે આખું વર્ષ સારું જવાનું જ છે.
Thank you સાહેબ.
બધાએ શાંતિથી આખું વરસ કામ કરો અને બધાએ તાજગી ભર્યા સુખ શાંતિથી રહેવું. કોઈને બાધતા બોલવા નહીં, કોઈને વાદ વિવાદ કરવો નહીં, ભાગલા નહીં પડવાના કોઈ દે. અમે અહીંયા ભાગલા નથી પડ્યા મારા ઘરમાં, તમે અહીંયા ભાગલા પાડી નાખ્યા થાય. આ મારો માણસ, આ આનો માણસ. હો,
હા, એવું કઈ ન હોય, નવા રવામાં આપી પડી કામ કરશું એમ બધા.
બધે હપીને કામ કરજો બધું.
હું દાદા
જય સિયારામ.
તમે પગીમાં છો, શું કેવું તમારે, કઈ કેવું છે?
નહીં, બહુ કામ બધો સ્ટાફનું સારું છે, શાંતિ, બધા વિવેકથી પ્રેમથી કામ કરે છે.
આ સિમેન્ટમાં આવે તેને જવાનું છે ઘરે, ચા દિવસ એને ચાવા નથી દેવા અને રિક્ષામાં આટા મારવાના છે. હવે આખો દી. આમ જો અહીંયા છે ને સિમેન્ટ માળવટી જાય છે હો.
હા,
ઘરે જાય એમ કે કામે રહીને આવ્યા.
આખું વરસ ભળે નહીં, આજ તો કેટલો પ્રેમ ભાવ. વાહ દાદા વાહ.
દાદા આપણે ખાવાનું નથી.
વાહ, દાદાનો ભાવ તો જોવો તમે આમ. વાહ દાદા વાહ. હા, કાંતિભાઈ ગમે એવું કામ હોય, ગમે એવું. વાહ, આમાં કાંતિભાઈ વિજય દેસાઈ એવું કામ છે, ગમે એવું કામ હોય મૂકવાનું જ નહીં. મુહૂર્ત ચાલુ કરી દેવું.
હો.
હો, હજાર રૂપિયા આપ્યા છે, બધાને હજાર જ દેવાના લાગે. હો, માણસ જોવો, ઓ બધાને હજાર હજાર શેઠ આપે છે. બબ્બે નોટું પાંચસો ની. ભાઈ ભાઈ વાહ. વિજયભાઈ હજાર હજાર આપે. જય સિયારામ, જય સિયારામ. કમલેશભાઈ આમ હજાર હજાર આપે, લઈ આવો મુહૂર્ત ના લઈ આવ્યા. વાહ, આપણું સોનારોટું આ છે. ધાર્મિક બેન ભાઈ કડિયા કામનું મુહૂર્ત કરશે. વાહ બેન વાહ. તમારે શું કેવું?
કાંઈ કેવું?
જય માતાજી.
જય માતાજી કે.
હાલો રેડી, હાલો જય માતાજી. પાણી વરસાદ ચાલુ છે. સેન્ટિંગ વાળા જોવા કર્યું છે સેન્ટિંગ કામનું પહેલી વાર નવા વર્ષનું. જય સિયારામ. રાજુભાઈ લીહાણી પકડીને ઊભા છે, કમલેશભાઈ અહીંયા ઊભા છે. હાલો મિત્રો, તો હવે હવે જો આ લાદીવાળા ભાઈ સેન્ટિંગ નું મુહૂર્ત કરે છે, એ નહીં હાલે. એ ભાઈ રેડી વ્યવહારિક વાત હોય. અમારે આગળ આવતો ભાઈ.
હા, શિવાદાનું કામ રેડી ભાઈ, ટેપ બે પ્લેન વ્યવસ્થિત કામ.
ભાગવા મળી ન્યા તો.
હવે તો મિત્રો અમારું કડિયા કામ ચાલુ થાય છે, વિડીયોમાં જોજો કારણ કે એવી જ મજા આવશે. ત્યાં કાંતિભાઈ માલ બનાવે છે. વાહ કાંતિભાઈ, જો અત્યારમાં મુહૂર્તમાં પાણી ઘટે છે, હવે આખું વરે કેમ થાય કોને ખબર ભલા માણા. મીઠું પાણી કોણ છે?
આવી આવો.
એનો ટેકો છે.
એટલો ટેકો છે ભાઈ.
હું કેવું રાજુભાઈ,
તો આ ખોલ નાખી હવે તો.
તો મુહૂર્તમાં જ તે.
હા હા, મુહૂર્તમાં.
હાલો ભાઈ, રાજુભાઈ ટેકો ખોલે છે હવે દાદરાનો.
હાલો રેડી.
હાલો રેડી ભાઈ, રાજુભાઈ સેન્ટિંગ નું મુહૂર્ત કરી નાખ્યું છે. જય સિયારામ, જય સિયારામ. હસુભાઈ થોડોક કંઈક સાથ સહકાર આપો આમાં કંઈક. પછી તમે આવો પછી અદબ પાડીને ઉભા રહ્યો એમ ન હાલે બધું. પછી આખું વરા કાંતિભાઈ લાભ લઈ. કાંતિભાઈ માલ ઘટશે હો ભાઈ, મોઢું ભલે થાય માલ થોડોક વધારે બનાવો ભાઈ. પકડો તો. આમાં જો નાના નાના શેઠ સુના ડોલીને ઊભા છે. નાના શેઠને માલ આપો ભાઈ. જોવો આમ જોવો. જય સિયારામ. શેઠ તમારું કામ કેવું છે? સાચું કેજો, સારું છે ને? વાહ શેઠ વાહ. આ ક્યાં અંધારામાં ગયા સાઠ મારવા? મેહુલ અંધારામાં ગયા તમે સાઠ મારવા? મેહુલભાઈ બોણી કરી છે. બસ હાલો,
હાલો
જય દ્વારકાધીશ. હા
લાઈવ છે.
હા બોલો. હા માલ બનાવે એનો લાભ આવે તો આ બધા ઉભા હતા તો એનો ન આવે, બરોબર ને કાંતિભાઈ? હાલો હાલો. હા ઓલરાઉન્ડર છે. આમાં જો આ કારુભાઈ માલમાં હાથ નાખે બોલો. અરે વાહ, કાંઈ ઘટ્યા નહીં. હાલો ભાઈ આવો, કોણ બાકી છે?
હું આગળ મારી દઉં હમણાં ઉપર.
જય વિશ્વકર્મા દાદા.
જય વિષ્ણુ દાદા. હજુ સામું જોજો બા. હાલો આ મારો આ.
હાલો રેડી. કેમ લાગે? સોટી લાગે?
હા, સોટી જ જાય ને.
કોણ?
હાથ તો દાદો તમે હાથ તો ઉતાવળ રાખ.
બસ બસ,
વધારે ભાઈ.
ટોપ લેવલના કારીગર આવ્યા અમારે કડિયા કામ.
હા રેડી રેડી. હાલો
હે લીલા, મારતે માર દેવાનું હોય ખાલી.
લઈ જા લઈ જા. લેપ લેપટ લેપટ.
મેં માર દે ખાલી.
એ ઓલા બધા વિયા ગયા ને, ફેમિલી ફોટો પાડવો. હા હા એમ. રાધે રાધે. હે એ લાલભાઈ ની હારે એટલે કઈ પૂછવાનું જ ન હોય. હાલો અરે વાહ, આ તો એક ભેગી ના પાય.
એ મામા લે
એ ભાઈ લ્યો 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 હસુભાઈ લ્યો.
રાહુલ
હસુભાઈ બાવીસ રીતે આખું વર્ષ સફાઈ કરતા લેજો. ક્યાં છે છોટે ઉસ્તાદ? વાહ અરે વાહ વાહ ભાઈ વાહ વાહ ભેરુ વાહ
રાજુ ત્રણ હજાર રૂપિયા
વાહ. હા પૂરું જ કરવાનું છે, છેલ્લા તારી પાસે જ આવશે.
ત્રણ હજાર રૂપિયા આપ્યા કરું દીધા. કેટલા?
વાહ, તમને તો હવે આપે હવે ત્રણ હજાર રૂપિયા આપે છે.
બે વેલાની કટકી કરી દે.
હલો ભાઈ ચંદુભાઈ, અમારે કોઈક સાથ આપો. હા એમ
કઈ ગયો ઓલો તારું ન ઉપાડે તને આપી દીધું.
લાલભાઈ અમારું બોનસ ચંદુ ચંદુ બાકી છે
ચંદુ ને ન હોય તારે આખી જિંદગી છેલ્લે તારે ધોવાનું છે બધું.
તો. હા જુઓ અમારે ચંદુભાઈ નું કામ રેડી, કોઈ ન હોય છેલ્લે ચંદુભાઈ હોય.
નાખ્યા
જુઓ છેલ્લે છેલ્લે બુસ્ટ પણ આવ્યું છે હો પણ. વાહ ક્યાં
પીવાઈ ગઈ અડધી તો.
જય સિયારામ.
જય સિયારામ.
હું કેવું ધાર્મિક બેન, તમારે મજા આવે કે?
ઉતારવાનો છે કા?
ધાર્મિક બેન કઈ બોલતા તો નથી. હાલો રાજુભાઈ, અમે છૂટા ને હવે.
એ બોલે ની
તમે છૂટા પાંચ વાગી ગયા છે, તમારું કામ કાંઈ ઘટે નહીં. પાંચ વાગે એટલે તમે મૂકી જ ગયો અત્યારે.
આવું ને આવું રાખજો.
આવું ને આવું જ રહે દર વર્ષે વર્ષે.
વાગે એટલે મૂકી ગઈ.
હું પાંચ વાગે મૂકી દે, પણ થોડોક મારે છે ને મુશ્કેલી પડે છે સવારે આવતા. મારે મારે સવારે થોડોક સારા નવ વાગી જાય છે ભાઈ.
સવારમાં મોડું થાય છે થોડું.
તમારો આખો સ્ટાફ જુઓ મિત્રો, જય સિયારામ. માયાભાઈ પણ બોનસ આપે છે દાદાને. કેટલું થઈ ગયો? અરે વાહ દાદા વાહ.
હાલો હવે પાંચ સાત કાઢો હવે ક્યાં છે?
હા એમ
પગારમાં પગારમાં બાકી છે અહીંયા આમ થોડું હાલે, હાથમાં
સાચી વાત છે. માયાભાઈ આપી દો, આપી દો પાંચ.
દસ રૂપિયા ન હોય, પાંચસો રૂપિયા તો દેવા પડે અત્યારે ભાઈ.
માયાભાઈ આપી દો, આપી દો પાંચસો આપી દો. પછી ખોટો વિડીયો એમ કે પાંચસો ન દીધા એટલે આપી દો, આપી દો.
હા એમ
એને આપી દીધા આઠસો રૂપિયા લઈ
રાજુભાઈ પાંચસો આઠ એટલે
આમ ન હાલે. આ
અમારે નથી જોતા, એક ને આપી દો ખાલી, એક રાજુભાઈ ને આપી દો.
આ ઉછી ના આપો ભાઈ, હાલો બીજું તો હું અમારી પાસે તો હોવું જોઈએ ને.
રાજુભાઈ ને એક ને આપી દો ખાલી. રાજુભાઈ થી મુહૂર્ત કરો.
હાલે આ પાણી નથી.
એમ નો હાલે ભાઈ. હસુભાઈ તમે શેઠભાઈ જાઓ ભાઈ.
અરે ભાલો
માયા હતા હો આપી દો હાલો. એમ ને હો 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 આપી દો, હો આપી દો.
હો તો દે, હો તો દીજો, વિડીયો આવેલા છે, હો તો દીજો ને કરે એમ થાય
વાહ માયાભાઈ વાહ.
અને કા વિડીયોમાં ઓલું થાય.
આ ખુરશીએ બેહો યાર.
હાલો ભાઈ, આપી દીધા છે.
વાહ માયાભાઈ વાહ. આસુ હો ભાઈ માયાભાઈ, આપણે મુહૂર્તની બોણી થઈ ગઈ છે. હવે બોલો ભાઈ, તમારે લેવા હોય તો જાઓ ભાઈ.
પાંચસો એક લેવાનો હતો, હો જ આપ્યા એ માયાભાઈ.
ઓ માયા હતા હો આપ્યા બોલો. રેકોર્ડ તોડી નાખ્યો માયા હતા. જય સિયારામ. માયા હતા હો આપ્યા એલા ભાઈ. જો શેઠ બધાને હજાર હજાર આપ્યા છે. આ જો બધા માણસો છે. તો મિત્રો હવે મુહૂર્ત પૂરું થઈ ગયું છે. વાહ મિત્રો, અમારો બ્લોગ અહીંયા પૂરો કરી દઈ. જય સિયારામ. મુહૂર્ત આજનું પૂરું. જય સિયારામ.